નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બાળ દોસ્તો, તમને જરૂરથી મારા વિડીયો ગમતા હશે. ખૂબ સરસ મજાના વિડીયો તમને પસંદ પણ આવ્યા હશે. આવી રીતે તમારો પ્રેમ મળતો રહે એ મારા માટે એ પ્રોત્સાહનનું કામ કરશે. તો આપણે પાઠની તરફ વધીએ પહેલાં કોઈ નવા જોડાયેલા હોય તેઓ અને જે જોડાયેલા છે તે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધીએ આપણે પાઠની સમજૂતી તરફ. પાઠ 8, સાહેબ બધા જોડાઈ ગયા છે. પહેલો પ્રશ્ન છે, તમારા મિત્રને બહારનું શું ખાવાની ટેવ છે? મારા મિત્રને પકોડી, દાબેલી, વડાપાઉં, પિઝા, ચાઇનીઝ નાસ્તા વગેરે ખાવાની ટેવ છે. તમારે તમારા બાળ દોસ્તોને પૂછીને લખવાનું. 2, તમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? તો મોટા ભાગે જોવા જઈએ તો આપણા ઘરમાં છે એ વધુ મોટા ભાગે ઉપયોગ આપણા પપ્પા કરતા હોય છે. 3, મોબાઈલ વાપરતા તમને ઘરમાં કોણ કોણ રોકે છે? તો સીધી જ વસ્તુ છે કે આપણા મા બાપ જ આપણને ઘરમાં મોબાઈલ વાપરતા રોકે છે. 4, તમે કેવા કેવા પ્રસંગે બહાર જમવા જાઓ છો? અમે કોઈના લગ્ન પ્રસંગ હોય, જન્મદિવસ, તહેવારોમાં કે સગા સંબંધી આવે ત્યારે બહાર જમવા જઈએ છીએ. આગળ 5, તમે ક્યારે ક્યારે ઓનલાઈન જોડાવો છો? લગભગ હવે હાલની પરિસ્થિતિમાં આપણે ઓનલાઈન જોડાવાનું થતું નથી. તેમ છતાં જો તમારે અમુક જગ્યાએ કહેવું હોય તો લખવું હોય તો કોઈ ટ્યુશન છે ઓનલાઈન, કેટલાક બાળકો છે એ ટ્યુશન રાખતા હોય છે, તો એ મતલબ કોચિંગ વખતે એમને ઓનલાઈન જોડાવવું પડે છે. 6, મોબાઈલ આપણને કેવી રીતે ઉપયોગી છે? મોબાઈલ આપણા જીવનમાં બહુ ઉપયોગી છે. મોબાઈલની મદદથી આપણે તરત જ કોઈને ફોન કરીને વાત કરી શકીએ છીએ, મેસેજ પણ કરી શકીએ. ઇન્ટરનેટ હોવાથી આપણે અભ્યાસ માટે જરૂરી માહિતી, પાઠ્યપુસ્તક કે વિડીયો જોઈ શકીએ છીએ. ઓનલાઈન ક્લાસ પણ કરી શકાય છે. એના ગીતો સાંભળવા, રમતો રમવી, ફિલ્મ જોવા, એ સિવાયનું બેંકનું કામ હોય, ખરીદ વેચાણ કે ટિકિટ બુકિંગ કરાવ્યું હોય તો આ બધું આપણે સરળતાથી મોબાઈલથી કરી શકીએ છીએ. મુશ્કેલના સમયમાં મદદ માટે ફોન પણ ખૂબ ઉપયોગી આવે છે. લોકેશન મોકલી શકાય છે. એ સિવાય એલાર્મ, ઘડિયાળ, કેલેન્ડર જેવી સુવિધાઓ આપણા દૈનિક જીવનને વધુ સરળ બનાવે છે.
પ્રશ્ન 7 છે, મોબાઈલના લાભ અને ગેરલાભ જણાવો. બાળ દોસ્તો, મોબાઈલ જેટલો ઉપયોગી છે એટલો ખતરનાક પણ છે, જો એનો યોગ્ય ઉપયોગ ના કરીએ તો. મોબાઈલના લાભ. મોબાઈલ દ્વારા આપણે તરત જ પરિવારજનો અને મિત્રો સાથે વાત કરી શકીએ છીએ. ઇન્ટરનેટના કારણે અભ્યાસ માટે જરૂરી હોય તેવી માહિતી છે, કોઈ પુસ્તકો, શૈક્ષણિક વિડીયો પણ આપણે જોઈ શકીએ છીએ. ઓનલાઈન ક્લાસ કરવા હોય, મનોરંજનના ગીતો સાંભળવા હોય, મનોરંજન માટે ફિલ્મ જોવી હોય, રમતો રમવા પણ મોબાઈલ ખૂબ ઉપયોગી છે. આજકાલ જોઈએ છીએ, બેન્કિંગ, ખરીદી વેચાણ કે ટિકિટ બુકિંગ જેવા કામ પણ આપણે મોબાઈલથી કરી શકીએ છીએ. સુરક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો આમ આ બધા આપણા મોબાઈલના લાભ થયા. ત્યાર પછી વાત છે મોબાઈલના ગેરલાભ. બાળ દોસ્તો, મેં કહ્યું એમ વધારે મોબાઈલ વાપરીએ તો આંખો અને આરોગ્ય આપણા એની ઉપર ખરાબ અસર પડે છે. વધારે સમય મોબાઈલમાં વિતાવવાના કારણે આપણે અભ્યાસ ઉપર અને કામમાં ખૂબ જ ખોટ આવે છે. સોશિયલ મીડિયા અને રમતોની લત લાગી જાય છે. લોકો સામે બેઠા હોવા છતાં આપણે મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોઈએ છીએ, જેની અસર સામાજિક જીવન ઉપર નકારાત્મક અસર થાય છે. ક્યારેક ઇન્ટરનેટ પરથી ખોટી કે ભ્રમિત કરતી માહિતી પણ આપણને મળતી હોય છે, એના ગેરમાર્ગે દોરાઈએ છીએ. આમ અનેક ગેરલાભો આપણને ખબર છે. તો ઓછામાં ઓછો આપણે મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ. આ પાઠ પણ આપણને એ જ શીખવે છે. આગળ પ્રશ્ન નંબર 2 છે, પાઠના આધારે નીચેના વાક્યો કોણ બોલી શકે એ લખવાનું છે. 1, પણ મોબાઈલ અમારે તો જોવો હોય ને, તો આ વાક્ય રાજેશ બોલે છે. આજનો આપણી મિટિંગનો વિષય તો તમને ખબર જ છે ને, આ વાક્ય શિક્ષક બોલે છે. હું એકલો ક્યાં વડાપાવ ખાઉં છું, તું પણ ખાય જ છે ને, આ વાક્ય વિવાન બોલે છે. 4, આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ, નહીં તો નુકસાન થાય, આ વાક્ય શિક્ષક બોલે છે. વધીએ ત્રીજો પ્રશ્ન, જોડકાં જોડો. તમને ઉપરના અ બના જોડકાં આપેલા છે. આપણે નીચે છે એ સામેની જગ્યા ઉપર સાચું જોડકું જોડવા માટેની જગ્યા રાખી છે. તો પેલું અ છે, વારંવાર ફાસ્ટ ફૂડથી, તો ઉપરના વાક્યમાંથી જોઈએ તો એનો જવાબ સામે આવશે પાચનતંત્ર બગડે છે. વડીલોનો આદર કરવો સારા સંસ્કારની નિશાની છે. 3, અજાણી વ્યક્તિને ઓટીપી આપીએ તો આપણી સાથે છેતરપિંડી થાય. મોબાઈલનો સદુપયોગ કરવો જોઈએ. 5, મિલેટ્સના ખૂબ ફાયદા છે, તેથી તેને ચમત્કારી અનાજ કહેવાય છે.
પ્રશ્ન 4, જાહેરાતના આધારે પ્રશ્નનો જવાબ આપવાના છે. અહીંયા તમને એક લોજની જાહેરાત આપી છે, એની વિશેષતાઓ, શું જમવા મળે છે એની વાત કરી છે, ખાસ નોંધ પણ છે. પ્રશ્ન 1, લંચ અને ડિનર વચ્ચેનો કોઈ તફાવત જણાવો. લંચ એટલે બપોરનું ભોજન અને ડિનર એટલે સાંજનું ભોજન. તો લંચ એ અનલિમિટેડ છે અને ડિનરમાં કોઈ ચોખવટ નથી, એવું આપણને આ જાહેરાત ઉપરથી કહી શકીએ. 2, મહિનામાં કેટલી વાર 150 રૂપિયામાં ભોજન મળશે? તો મહિનામાં 2 વાર 150 રૂપિયામાં ભોજન મળશે. બાળકો, અહીંયા દર પૂનમે લંચ અને ડિનરમાં 150 રૂપિયા છે, એટલે એ પૂનમના દિવસે તમે 2 વખત સવાર અને સાંજે જમી શકો. એ આધારે આપણને 2 વાર જમવા મળે એવું કહી શકાય. 3, અહીં 100% વેજીટેરિયન કેમ લખ્યું હશે? આ લોજમાં ફક્ત શાકાહારી ભોજન જ મળતું હશે તેથી લખ્યું હશે. વેજીટેરિયન એટલે શાકાહારી, એને એવું શબ્દ વાપરી શકાય. આગળનો પ્રશ્ન, તમારે બમણા રૂપિયા ક્યારે ચૂકવવા પડશે? ભોજનનો બગાડ કર્યો હશે તો બમણા રૂપિયા ચૂકવવા પડશે, એવું ખાસ નોંધમાં લખેલું છે, જુઓ તમે. આ સિવાય કદાચ તમારે બીજો કોઈ જવાબ આપવો હોય તો આપી શકાય કે એક વ્યક્તિના બદલે 2 વ્યક્તિ જમવા જાય તો એને બમણા ચૂકવવા પડે, બરાબર ને? પણ અહીંયા ખાસ નોંધને ધ્યાનમાં રાખીને આ પ્રશ્ન પૂછાયેલો છે, એટલે એનો જવાબ આપણે આ રીતે જ આવશે. અનલિમિટેડ એટલે શું? જમનારને જેટલું જમવું હોય તેટલું જમી શકે તે અનલિમિટેડ. પ્રશ્ન 5 છે, તાજેતરમાં એક બનાવ બનેલો છે અને એના આધારે આપણે આ પ્રશ્નની ચર્ચા બાળકો જાતે કરવાની છે. તમે જોશો કે આ એક એવા સીઈઓની વાત છે કે કઈ રીતે ફ્રોડ થઈ શકે છે આપણી સાથે, કેવી ઠગાઈ થાય છે, કેટલી જોરદાર આ લોકો પોતાના ટેકનોલોજીથી આખે આખું એકાઉન્ટ ખાલી થઈ જાય છે, એના વિશેની માહિતી છે. પ્રશ્ન 1 છે, કોના ખાતામાંથી ઓનલાઈન ચોરી થઈ, કેટલા રૂપિયા? તો એક મોટી કંપનીના સીઈઓના ખાતામાંથી ઓનલાઈન 16 લાખ રૂપિયાની ચોરી થઈ. 2, સાયબર ક્રાઇમ બ્રાન્ચનું કામ શું છે? ઓનલાઈન બનતા તમામ ગુના કે છેતરપિંડીની તપાસ કરવાની, એનો ઉકેલ લાવવાનું કામ સાયબર ક્રાઇમ બ્રાન્ચનું છે. 3, તમારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે તમે તેમને કઈ કઈ સૂચના આપશો? આપણે પણ સતર્ક રહેવાનું છે, આપણા પરિવારને પણ સતર્ક રાખવાનો છે. કોઈની વાતમાં ના આવી જવું, કોઈ લિંક આવી હોય, કોઈ એપ આવી હોય તો ખોલવી નહીં. ગમે એવા સંજોગોમાં પણ ઓટીપી ના આપવો. તમને ડરાવનો મેસેજ પણ આવે અથવા વિડીયો કોલ પણ આવે, ધાક ધમકીવાળો આવે, પણ એવા કોઈ પણ સંજોગોમાં આપણે ઓટીપી આપવાનો નથી, એકાઉન્ટ નંબર ના આપવો, કાર્ડ છે, એટીએમ કાર્ડ આવે કે ડેબિટ કાર્ડ આવે તો એનો સીવીવી નંબર ક્યારે ના આપવો.
ત્રીજી વાત છે, ખાસ જાહેરમાં ક્યારે ફોન પર પાસવર્ડ ના બોલવો. કોઈ પણ ખાનગી વાત હંમેશા જાહેરમાં ના કરો. ક્યાંક પાસવર્ડ લખીને રાખવો નહીં. કોઈ અજાણી વ્યક્તિનો સાયબર ધમકી આપતો વિડીયોથી ગભરાવવું નહીં. આમ આવી હું સૂચના આપી શકીશ. બાળ દોસ્તો, તમારે પણ આ જાણ્યા પછી તમારા પરિવાર સાથે આવી ચર્ચા કરવી જોઈએ. છેવટે ગુનાનો ભેદ કેવી રીતે ઉકેલાયો? છેવટે ઓફિસના સીસીટીવી ફૂટેજમાં જાણવા મળ્યું કે ખાસ એક વાત હતી, એમાં સીયુનું જે મોબાઈલ ચાર્જર હતું એ સેમ હતું. એ બદલીને એની જગ્યાએ બીજું યુએસબી ચાર્જર રાખ્યું, સેમ મોડલ, કોઈ જ ફરક નહીં. અને તેમાં એક પ્રકારની ચિપ્સ લગાવેલી હતી કે જે એ ડેટાની ચોરી કરીને મોબાઈલ બેન્કિંગ હેક કરવાનું જાણવા મળતા ગુનાનો ભેદ ઉકેલાયો. આટલા બધા લોકો શાતિર દિમાગના હોય છે, એટલે આપણે થોડુંક ધ્યાન રાખવું જોઈએ. આપણે ત્યાં એક કહેવત છે ને, એક પંક્તિ છે, આ એડ પણ આવે છે, નજર હટી દુર્ઘટના ઘટી. આ ધ્યાન રાખવું જોઈએ. બેંકનો ટોલ ફ્રી નંબર ક્યારે ક્યારે કામ લાગે છે? બેંક વિશે માહિતી મેળવવા, છેતરપિંડી વખતે અસુવિધાની ફરિયાદ કરવા, કાર્ડ બ્લોક કરાવવા, આવા અનેક રીતે આપણને બેંકનો ટોલ ફ્રી નંબર કામ આવતો હોય છે. આગળનો પ્રશ્ન 6, કાવ્ય પંક્તિ વાંચીને 3 પ્રશ્નોની રચના કરવાની છે. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદી રી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. સરસ મજાની કાવ્ય પંક્તિ છે. આના આધારે આપણે જો બનાવવા હોય પ્રશ્ન તો તમે જાતે બનાવજો, પણ હું તમને એક કેવી રીતે બનાવી શકે એનું એક ઉદાહરણ તરીકે આપણે 3 પ્રશ્નો બનાવ્યા છે. પ્રશ્ન 1 છે, માતાના હાથ શેનાથી ગૂંથેલ છે? 2, કવિએ માતાને શાનાથી મીઠી કહી છે? અને 3, કવિ પ્રભુના પ્રેમની પૂતળી કોને ગણાવે છે? પ્રશ્ન નંબર 7, આપણને ખાલી જગ્યા આપી છે અને ઉપરમાં કૌંસમાં શબ્દો આપ્યા છે અને આપણે સરસ ગોઠવવાના. પહેલા તમારા બાળ દોસ્તો આખે આખા જાતે લખી નાખવાના અને પછી આનો પ્રયત્ન કરવાનો કે હું કેટલો સાચો છું, તો તમને સારામાં સારી સફળતા મળશે. ઉપરના કૌંસમાં શબ્દો છે ચેલેન્જ, ઓછા, સારા, ગભરાયા, દેશભક્ત, સંઘર્ષ. 1, આપણે સારા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. બાળ દોસ્તો, તમે જ્યારે પણ જે પણ કોઈ શબ્દ મૂકો પછી એને એક વખત આખે આખું વાક્ય વાંચી જશો તો પણ ખ્યાલ આવી જશે કે આ શબ્દ યોગ્ય છે કે નહીં. પરીક્ષામાં ઓછા ટકા આવવાથી જિંદગી હારી જવાતી નથી. 3, ભારત દેશને દેશભક્ત નાગરિકોની ખૂબ જરૂર છે.
4, એ જ સફળ થઈ શકે છે જે સંઘર્ષ સામે ટકી શકે અને ચેલેન્જ ઉપાડી શકે. 5, જીવનમાં આવતી મુશ્કેલીનો સામનો ગભરાયા વગર કરવો જોઈએ. 8, અહીંયા આપણાને ચાર શબ્દો આપેલા છે, એમાંથી કોઈક બે શબ્દો ભેગા કરો, અક્ષર, સોરી અક્ષર, તો એમાંથી એ અંગ્રેજી શબ્દ બને છે અને એનો ગુજરાતી અર્થ આપણે લખવાનો છે. એક છે ગમગીન, તો અહીં જોઈ શકો છો, ગન એટલે બંદૂક અને ગમ એટલે ગુંદર. કામણગાર છે તો એમાં કાર એટલે મોટર કાર એ બને છે. સફરજનની અંદર રન એટલે દોડવું, ફન એટલે આનંદ અને સન એટલે સૂર્ય. ભાવનગરમાંથી વન એટલે એક, બાકી રન દોડવું અને ગન એટલે બંદૂક. આવા બબ્બે અક્ષરો ભેગા કરો એટલે અંગ્રેજી થાય અને એના ગુજરાતી અર્થ પણ આપણે સામે લખ્યા છે. 9, જે શબ્દો આપ્યા છે બે, બંને શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ પણ આપ્યું છે એ પ્રમાણે. તો પહેલું આપણને અસ્થમાને ફાયદો આપ્યો છે, એનું વાક્ય હું બનાવું છું, તમારે જાતે બનાવવાનું છે. મનુભાઈને આયુર્વેદિક ઔષધિ લેવાથી અસ્થમા રોગમાં ફાયદો થયો. મિલેટ્સ અને મોબાઈલ. તમે મોબાઈલના ઉપયોગથી ન આવડતી મિલેટ્સની વાનગીઓ બનાવી શકો છો. હૃદયને આમંત્રણ. અતિથિને હૃદયથી આમંત્રણ આપવું જોઈએ. Fast food bank. શહેરની મધ્યસ્થ બેંકની સામે ફાસ્ટ ફૂડની પ્રખ્યાત દુકાન છે. Password kidney. અજાણી વ્યક્તિને પાસવર્ડ આપવો કિડની વેચવા બરાબર છે. 10 પ્રશ્નોના જવાબ લખો. 1, ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. ઓનલાઈન મિટિંગ દ્વારા આપણે ઘરે હોઈએ અથવા ઓફિસમાં હોઈએ, એ જે હોય તે બેઠકમાં જોડાઈ શકીએ છીએ. તમે મુસાફરી કરતા હોય તોય પણ જોડાઈ શકો છો. એ સમયમાં આપણે આનાથી ફાયદો એ થાય છે કે આપણે જે તે જગ્યાએ જવું નથી પડતું, એટલે કે આપણો ખર્ચ બચે છે, આપણો સમય બચે છે. દૂર રહેતા લોકો એક સાથે વાતચીત કરી શકે છે. દસ્તાવેજો, માહિતી તરત જ શેર કરી શકાય છે. ઓનલાઈન મિટિંગ સમય, પૈસા અને ઉર્જા બચાવે છે. 2, શરીરની તંદુરસ્તી જાળવી રાખવા શું કરવું જોઈએ? શરીર આપણા માટે બહુ જ અમૂલ્ય વસ્તુ છે. ભગવાને આપેલી તમામ વસ્તુઓમાં અમૂલ્ય વસ્તુ એટલે આપણું શરીર છે. એને જાળવવું હોય અને સારું રાખવું હોય તો નિયમિત કસરત કરવી જોઈએ. તાજું અને પૌષ્ટિક આહાર ખાવો જોઈએ. આ ફાસ્ટ ફૂડવાળા જમાનામાં આ બધું ભૂલાઈ ગયું છે. પૂરતી ઊંઘ લેવી જોઈએ. બીજું છે, સૌથી સારી વસ્તુ છે સકારાત્મક વિચારો છે ને, એ માનસિક તંદુરસ્તી જાળવવા માટે ખૂબ ઉપયોગી છે.
વધુ તેલવાળા, જંક ફૂડવાળી વસ્તુ ટાળવી જોઈએ. સ્વચ્છતા રાખવી અને નિયમિત તબીબી તપાસ કરાવવી પણ જરૂરી છે. 3, સાયબર ક્રાઇમથી બચવા આપણે શું કરવું જોઈએ? સાયબર ક્રાઇમથી બચવા માટે મજબૂત પાસવર્ડ રાખવો જોઈએ અને એ પાસવર્ડને વારંવાર બદલતો રહેવો જોઈએ. વારંવાર મતલબ અમુક સમય અંતરે, 5-6 મહિને, વર્ષે. અજાણ્યા લિંક્સ કે ઈમેલ આવે તો એની પર ક્લિક ના કરવું જોઈએ. કોઈ પણ લોભામણી જાહેરાત ઉપર લોભાઈ ના જવું જોઈએ. લાલચ ના રાખવી. વ્યક્તિગત માહિતી સોશિયલ મીડિયા પર ક્યારેય જાહેર ના કરશો. વિશ્વસનીય વેબસાઇટ હોય એનો જ ઉપયોગ કરો. તમે લેપટોપ કે કોમ્પ્યુટર વાપરતા હોય તો એન્ટીવાયરસ સોફ્ટવેરને રાખવું જોઈએ અને એને અપડેટ કરતું રહેવું જોઈએ. તેમજ ક્યારેક ઓનલાઈન ઠગાઈ થતી હોય છે, એનાથી પણ આપણે સાવચેત રહેવું જોઈએ. દેશભક્ત કોને કહેવાય? દેશભક્ત વ્યક્તિ એ છે જે પોતાના દેશને ખૂબ પ્રેમ કરે છે, દેશના હિત માટે પોતાનું સ્વાર્થ ત્યાગી દે, દેશની એકતા, સુરક્ષા અને એની પ્રગતિ માટે પૂરેપૂરું યોગદાન આપે, દેશના કાયદા નિયમોનું પાલન કરે, જરૂર પડે તો દેશ માટે પોતાનો જીવ પણ આપી દે, એ સાચો નાગરિક અને ફરજ નિષ્ઠાથી બચાવનાર જ દેશભક્ત કહેવાય. પ્રશ્ન 11, ઉદાહરણ વાંચી તે મુજબ બીજા વાક્ય લખો. ઉદાહરણ તરીકે શિક્ષકે પ્રવૃત્તિ તૈયાર કરી, તો અહીંયા શિક્ષક વડે પ્રવૃત્તિ તૈયાર કરાઈ. બરાબર? તમે જોઈ શકો છો કે વડે શબ્દ મૂકીને એનું પરિવર્તન કર્યું છે. એક, રોહિતે સદી કરી, રોહિત વડે સદી કરાઈ. માતાએ પુત્રને દૂધ આપ્યું, માતા વડે પુત્રને દૂધ અપાયું. ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી, ગુરુજી વડે શિષ્યને પ્રેરણા અપાઈ. પ્રશ્ન નંબર 12, પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. પ્રત્યય હંમેશા શબ્દની પાછળ આવે. આ પત્ર મહેશને આપજો. બાએ પત્રમાં ખૂબ જ યાદ લખાવી છે. મારાથી આ સહન થતું નથી. મીનાએ મિટિંગમાં હાજરી આપી. વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ ગયા. આ દરેક પ્રત્યય છે ને એ શબ્દની સાથે આવે, જુદા ના આવે. આમાં ભલે ખાલી જગ્યા છે, એનાથી થોડું જુદું થઈ ગયું છે, પણ મહેશને નેની વચ્ચે ક્યારેય જગ્યા ના જુએ. એટલે કે ઉપરની વિગત આપણે જોયું તો મહેશ શબ્દને ને પ્રત્યય લાગ્યા, એમ બાને એ લાગ્યો, મીનાને એ લાગ્યો, મારામાં એમાંથી લાગ્યો, એટલે આને અનુગ કહેવાય. અને આ અનુગ ક્યારે શબ્દથી જુદો પડતો નથી, શબ્દની સાથે જ લખવામાં આવે છે. આપણે ઘણી વખતે આવી ભૂલો કરતા હોઈએ છીએ.
હવે આપણે વાત કરવાની છે થોડીક વધારે અનુગ વિશે વાત કરું કે વાક્યના પદોનો એકબીજા સાથેનો સંબંધ જોડનાર અક્ષરોને વિભક્તિના પ્રત્યયો એટલે કે અનુગ કહેવાય. એટલે કે વિભક્તિના પ્રત્યયો એટલે પ્રત્યય એટલે અનુગ હંમેશા શબ્દની સાથે જોડાઈને જ લખાય છે. અને કેટલા વિભક્તિના પ્રત્યયો છે એમાં જુઓ, તમને ઉપર લખ્યું છે કે એ, ને, થી, મા, માંથી, નો, ની, નું, ના, ના, આવા બધા જ ગુજરાતીના વિભક્તિના પ્રત્યયો છે. પ્રશ્ન 13, નીચેના વાક્યમાંથી અનુગ શોધીને તેની નીચે લીટી કરો. ચલો, આપણે હવે અનુગ શોધવાનું છે. જાતે પ્રયત્ન કરજો બાળ દોસ્તો. મેં સરસ્વતીને ફૂલ ચડાવ્યા, તો શું આવશે? ને. જો તમે જાતે શોધ્યું હશે તો તમને ખૂબ જ ધન્યવાદ, શાબાશી દઉં છું. 2, વિવેકાનંદજીએ અમેરિકનોને મંત્રમુગ્ધ કર્યા. આમાં બે છે, એ અને ને. જુઓ તમે કેટલા સાચા છો. 3, ભારતનો ડંકો વિશ્વમાં વાગવા લાગ્યો, તો નો અને માં. 4, વિશ્વની શાંતિ આજે મહત્વનો પ્રશ્ન છે, ની, નો. પાંચમું, રવિન્દ્રનાથ ટાગોરને નોબેલ પારિતોષિક મળ્યું હતું, તો એમાં ને છે અનુગ આવશે. 14મો પ્રશ્ન છે, નીચેના વાક્યો વાંચીને તેમાં અનુગ વપરાયો છે કે નામયોગી તે જણાવવાનું છે. હવે નામયોગીમાં શું છે કે વડે, તે અંદર, એટલે કે માંથી, આવા ઘણા બધા શબ્દો છે. તમારા પાઠ્યપુસ્તકમાં પણ આપેલું છે, તમે જોઈ લેજો. વડે, દ્વારા એવા શબ્દો આવશે. પહેલું વાક્ય છે, મનાલીએ વિશ્વાને સંગીત શીખવ્યું. આમાં એ ને ને આ અનુગ છે. એ બીજું, એ મુસાફરી તો ટ્રેન દ્વારા જ થાય, તો દ્વારા એ નામ યોગી છે. હું દીકરી માટે ઘડિયાળ લાવીશ, માટે એ નામ યોગી છે. અમે વરસાદમાં ભીંજાયા, માં એ અનુગ છે. ઝાડ પર વાંદરા હતા, પર એ નામ યોગી છે. પ્રશ્ન નંબર 15, યોગ્ય અનુગ મૂકી સાર્થક વાક્ય બનાવો. શૈલેષની વાડીમાં એક ઘટાદાર આંબો છે. બાલદીમાંથી તેણે થોડું પાણી તુલસીને પાયું. 3, શહેરના વિદ્યાર્થીઓએ સર્કસના ખેલ જોયા. 4, સુરતથી થોડા અંતરે જ પ્રિયંકાબેનનું ગામ આવેલું છે. કર્મદીપના થેલામાં તેના મિત્રનો મોબાઈલ છે, તો આ અનુગ છે.
હવે યોગ્ય નામ યોગ મૂકી વાક્ય લખવાનું છે. પ્રત્યય છે કે તે ઘરમાં ખાટલે બેઠો. આમાં પ્રત્યય છે માં, બરાબર ને? હવે નામ યોગી શું કર્યું કે તે ઘરમાં ખાટલા પર બેઠો. ટપાલથી તેમણે પત્ર મોકલ્યો છે. ટપાલ દ્વારા તેમણે પત્ર મોકલ્યો છે. કોયલ સીતાફળીએ બેઠી છે. કોયલ સીતાફળી ઉપર બેઠી છે. ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે. ઓરડાની અંદર વિદ્યાર્થીઓ ભણે છે. આ નામયોગી થયા. બાળ દોસ્તો, છેલ્લો જે પ્રશ્ન છે તમારે અંગ મુદ્રા અથવા મુખ મુદ્રા દ્વારા રજૂ કરવાની છે. આ ક્રિયા છે એ આપણે વર્ગની અંદર થવી જોઈએ. જેમ કે તમને એક આપ્યો કે તમે કોઈની પતંગ કાપો છો, તો આમ પતંગ કાપતા હોય તેવી એક્શન કરીએ અને અંગ મુદ્રા કહેવાય. અને કાપ્યો છે, લપેટ લપેટ જેવા બૂમો પાડીએ એ મુખ મુદ્રા થઈ કહેવાય. આમ દરેક ક્રિયાઓ છે તમારે વર્ગમાં કરવાની છે. બહુ મજા આવશે. બાળ દોસ્તો ભેગા થઈને કરજો, જરૂરથી મજા આવશે. તો આ હતી આપણી આ પાઠની સંપૂર્ણ સ્વાધ્યાય સમજૂતી. જો આ વિડીયો તમને ખરેખર ગમ્યો હોય, આવા અગાઉના પણ જો વિડીયો ગમ્યા હોય તો તમારે જરૂરથી વધારે વધારે શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આપણે નવા પાઠમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.